નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ ઈરાનમાં આવેલા ત્યારે મુખ્ય બંદર અબ્બાસ શહેરના ત્યારે શાહિદ રાજાઈ ત્યારે બંદર પર શનિવારે ત્યારે એક મોટો વિસ્ફોટ થયો હતો, જેમાં ઓછામાં ઓછા ચાર લોકોના મોત થયા છે ત્યારે અને 561થી વધુ લોકો ઘાયલ થયા છે. ઈરાનના ત્યારે સરકારી સમાચાર માધ્યમે આ દુર્ઘટના અંગે જાણકારી કરી છે. રેડ ક્રેસન્ટ ત્યારે સોસાયટીના રાહત અને બચાવ સંસ્થા વડા બાબક ત્યારે મોહમ્મદી ત્યારે રાજ્ય ટીવીને માહિતી આપતા ઓછામાં ઓછા ચાર લોકોના મૃત્યુની પુષ્ટિ કરી હતી, તો ઘાયલોને નજીકના મેડિકલ સ્ટોર ત્યારે શહેરોમાં દાખલ કરવામાં આવ્યા છે. શાહિદ રાજાઈ ત્યારે બંદર દક્ષિણ પ્રાંત અમોગજાનામાં ત્યારે સ્થિત છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વિસ્ફોટના ચોક્કસ કારણ અંગે અલગ અલગ માહિતી મળી રહી છે. એક સ્થાનિક કટોકટી વ્યવસ્થાપન ત્યારે અધિકારીઓએ રાજ્ય ટીવીને જણાવ્યું હતું કે આ ઘટના શાહિદ રાજાઈ ત્યારે પોર્ટ વાઇફ ત્યારે વિસ્તારમાં સંગ્રહિત કેટલાક કન્ટેનરના વિસ્ફોટને કારણે થઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.